હાય ગાઈસ, તો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજ અમે જો જોહો ને એ તમે બ્લોગમાં જોતા રહેજો. આમ તો બેનર જોઈને તમને ખબર પડી જ જઈ હશે, પણ તોય અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાય ગાઈસ, તો અમે તો બોર ખાવા આવ્યા હતા, પણ આ સાઈડ વળી એવું નેળ્યું હતું કે જો બોર હોય, પણ કોઈ બોર તો નતા લાગતા.
આ સાઈડ મકાન
પણ જો આ મકાન હી
મકાન બધા ખાલી, એકલું ભૂત જેવું લાગે, સુમસાન જગ્યા લાગે,
એકદમ સુમસાન લાગે એની. હા, કોઈ હે નહીં, કોઈ હે નહીં, ખબર નહીં શેના મકાન હી.
બધું સુમસાન લાગે.
તમને પાલનપુરના કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો.
સદરપુર સાઈડ જ
સદરપુર સાઈડ હે આ. તો તમે જુઓ, મકાન તો ખાસા બધા નવું બનતું હશે કોક, આમાં તો એવું લાગે.
ખાસે બધા મકાન હવે મેસ બની ગયું, બધું એમને એમ પડ્યું હતું, ચાંદનું ચાંદનું પડ્યું યાર.
હા, પણ નવું કોક બનતું હશે ચાંદનું હે.
તો ગાઈસ, તમે આગળ હવે બોર ખાવા જાઓ તો તમને આગળ બતાવું.
હા, તો વ્લોગમાં જોડાયેલા રહેજો. અમે બોર ખાવા જો હવે
હવે હવે શું લોહી, હવે ચાલશે,
થોડું મ્યુઝિક લેવા થાય કે. હાય ગાઈસ, તો અમે બોર લેવા આવી છે. રસ્તામાં ઘણી બોયડીઓ હતી, પણ બોર નતા દેખાતા. અને હું ફરીથી એક બોયડી મળી હોય તે મહેશ તો હવે બોર ગોતી
કોઈ બોર બોર જ નહીં.
નહીં તો ગોતી. આ તો બોર બોર દેખાતા ને પેલું કાચા જી.
આ સાઈડ કાચા લે અમુક કાચા કાચા બોર. તું કેટલી સીટી લઈને આવી, કંટાળી ગયો.
તો ગાઈસ, અમે તો આવી ગયા હો હાથીદરા. ચમ કે બોર હોકતા હોકતા ચેટલેથી આવતા હતા પાલનપુરથી આ રસ્તામાં.
હાથી જ રાખો. તો ગાઈસ, રિયલી બોર ખાવા માટે સોળ થી સત્તર કિલોમીટર સેટી લઈને આવી એ ધરતું, હજી બોર મળે નહીં, એટલે કંટાળી જો. એટલે બોર માટે ગીત યાદ આવે. ગૌ બોલ
હવ ગઈ લેજો, શું યાદ આવે.
હો, બોર ગોતી ગોતી થાકી ગયો છું, આ રસ્તા વચ્ચે હું તો ભટકી રહ્યો છું, આ બોર ના મળ્યા એટલે કંટાળી ગયો છું, બોર ના મળ્યા એટલે કંટાળી ગયો છું.
વાહ વાહ, જબરું ગાય બોર વિશે.
શું છે સાચું ગાઈસ, આ કંટાળી જતો ને એટલે શબ્દો યાદ આવી ગયા. તો હવે અમે આગળ જો મળે તો ખાઈ લો,
આગળ જો બોર મળી તો થોડો અમે આગળ જો બોર મળી તો વળી જોઈ લો, ખાવા તો અહીં બોર.
નકા નકા પછી દર્શન કરી.
હા, નગર હાથીદરા મંદિર નજીક આવી જ ગયું હે, તો પછી વળી કદાચ દર્શન કરીને વળતા થઈ જો ઘેર.
તો ગાઈસ, હવે હાથીદરા જવાના કેન્સલ રાખ્યું, ચમ કે આ દેખો બોયડી દેખાય.
એક આ આય રહી.
તો હવે જોઈએ, જેમ કે સીડ પાલનપુરથી હવે સીડ સોળ સત્તર કિલોમીટર આ પણ ચોય બોયડી દેખવાની નહીં.
બોરડીઓ તો હી પણ ચોય બોર નહીં.
હવે હોય ભલે જેટલા બોર મળે એટલા લઈને જતું રહેવું, કેમ કે કંટાળી જાય તો. દેખો આ બોયડી એટલે ધરતો તો હું પાડું. બોર ખાવામાં ને ખાવામાં શેઠ ખાસે દૂર આવી ગયો. તો જોઈએ
ઓય તો એટલે દર હી દરમાં હાપ તો નહીં તો ઉંદરડા છે ને.
જોઈએ ગાઈસ કે કેટલા બોર પડી.
એક હે એક બે હી કો વધારે હી નહીં.
બોર દેખાતો તો હી નહીં, નીચે હી
ખાવા હી પણ શું કરો ને જહી તો શું કમ લેવા હી હારે હસી પડેલા તો શું હારા હશે.
નીચે હી.
એક દેખાય છે, એક દેખાતું તું ઈ નહીં દેખાતું હાલ તો. તો આ તો બોર પાડવા માંડ્યા હી છે, બોર તો હી ના.
બોર તો હી ધરતો
હમ
થોડ થોડા એટલા બધા નહીં. તો ગાઈસ ખાલી થોડા બોર ખાવા માટે કેટલા આયા જોજો.
એકલા એકલા જેવા બોર વેણી. બસ મને હાલજો હવે, મારે ખાવા છે.
ઊભી રે, આમ કર હું પાડું. લે તું પાડજી કડી.
મને જો આવડી.
હવે ધરતો બોર પાડે, મળી કે નહીં મળતા.
હાલ કોઈ બોરે નહીં દેખાતા. એક મળ્યું ભોયથી, મસ્ત મળ્યું ભાઈ, મસ્ત મળ્યું જો
ધોકો ચડ, ધોકું ચડ. હમ
એક મળ્યું.
મારા કાન વધારે
એક
પાડતો ખરા.
જીવડો તો નહીં હોય ને મેઠો એની બોર હારો લ્યા.
હમ નહીં બોર
એમને ધોકો ચડું ખાલી.
તો ગાઈસ, બોર ખાવા ને ખાવા તો આટલા બોર મળે.
હળેલા ને ફળેલા ને બધા ભેગા.
તો ગાઈસ, એ બોર ખાવા ઘણા ફર્યા, જો આટલા બોર મળે.
હા, પેલી બાજુ જાઓ. હમ પેલી સાઈડ જોતા આવો.
ના.
હમ.
તો ગાઈસ, હોય તો હવે બોર મળે નહીં, આટલા બોર મળે. જોઈએ હવે આગળ મળી તો, નકર પછી મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
તો આટલે અમે.